નમસ્તે, મારું નામ ઉમર વંશી છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. આજે હું તમને સ્વામી વિવેકાનંદ વિશે એક પ્રસંગ કહીશ. નોલેજ અને પાવર એટલે કે જ્ઞાન અને શક્તિ. જો માણસ તેનો સાચી દિશામાં અને સાચી રીતે ઉપયોગ કરે તો તે જીવનમાં એક ગુરુની ઉપાધિ મેળવી શકે છે. પરંતુ જ્યારે તે નોલેજ અને પાવરના અભિમાનમાં પોતાનો વિવેક ભૂલી જાય છે ત્યારે તેને પોતાનો વિવેક ભૂલી જાય છે ત્યારે તેની તુલના એક મૂર્ખ વ્યક્તિ સાથે કરવામાં આવે છે. એક વ્યક્તિને મળેલા શ્રેષ્ઠ પાવર અને નોલેજનો ઉપયોગ તેને ક્યાં, કઈ રીતે અને કઈ જગ્યાએ કેવી રીતે કરવો તે તે બહેતર રીતે જાણે છે. એક વખત સ્વામી વિવેકાનંદ ફરતા ફરતા એક નદીના કિનારે આવ્યા. તેમને નદીની પેલે પાર જવું હતું, પરંતુ તેમણે જોયું કે એક હોડી હમણાં જ નદીનો કાંઠો છોડીને રવાના થઈ ગઈ હતી. એટલે તેઓ હોડીને પાછી આવવાની રાહ જોઈને ત્યાં જ બેસી ગયા. તેવામાં ત્યાંથી એક સાધુ પસાર થયા. તેમણે સ્વામીજીને એકલા બેસેલા જોયા એટલે તેમની પાસે ગયા અને તેમને પૂછ્યું, કેમ સ્વામીજી એકલા બેઠા છો? એટલે સ્વામીજીએ ઉત્તર આપતા કહ્યું, મારે નદીની પેલે પાર જવું છે એટલે હું હોડીની રાહ જોઈને બેઠો છું. ત્યારે સાધુએ બીજો સવાલ કરતા તેમને પૂછ્યું કે તમારું નામ શું છે? ત્યારે સ્વામીજીએ જવાબ આપ્યો, મારું નામ વિવેકાનંદ છે. ત્યારે સાધુએ તેમની ખૂબ મજાક ઉડાડી અને હસતા હસતા કહ્યું, અચ્છા, એ જ વિવેકાનંદ જેમને એમ લાગે છે કે વિદેશની ધરતી પર ભાષણ આપવાથી તે મહાન નેતા કે મહાત્મા બની જશે. ત્યારે સ્વામીજી કશું જ બોલ્યા નહીં અને મૌન રહ્યા. આ જોઈને સાધુ વધુ ઉશ્કેરાયા અને તેમણે ખૂબ જ ઘમંડથી કહ્યું, જો મારી શક્તિને. આટલું કહીને તે નદીના પાણી પર ચાલવા લાગ્યા. થોડું ચાલ્યા બાદ તે પરત સ્વામીજી પાસે આવ્યા અને સ્વામીજીને કહ્યું, શું તમે મારી જેમ આ નદીના પાણી પર ચાલીને નદીને પાર કરી શકો? ત્યારે સ્વામીજીએ કહ્યું, જી મહારાજ, એમાં કોઈ જ શંકા નથી કે તમારી પાસે એક અદ્ભુત શક્તિ છે, પરંતુ શું તમે મને એ કહી શકો કે તમને આ અદ્ભુત શક્તિ મેળવવામાં કેટલો સમય લાગ્યો છે? ત્યારે સાધુએ કહ્યું, જી, મને આ અદ્ભુત શક્તિ મેળવવામાં 20 વર્ષનો સમય લાગ્યો છે, કારણ કે આ કામ ખૂબ જ મુશ્કેલ હતું. ખડકની ધાર પર ચાલવું પડ્યું છે ત્યારે મને આ શક્તિ પ્રાપ્ત થઈ છે. કંઈ એમને મને આ શક્તિ મળી નથી. સ્વામીજીને સાધુનો આટલો અહંકાર જોઈને તેમના પર ખૂબ દયા આવતી હતી, એટલે તેઓ ખૂબ જ કોમળ અને નિશ્ચળ અવાજમાં બોલ્યા, તમે તમારી જિંદગીના અમૂલ્ય 20 વર્ષો માત્ર એક વિદ્યાને શીખવામાં જ બરબાદ કરી નાખ્યા, જ્યારે ફક્ત 5 જ મિનિટમાં આપણે નાવમાં બેસીને નદીના સામેના કિનારા સુધી પહોંચી જઈએ છીએ. એટલે સ્વામીજીએ કહ્યું, બસ તમારા અને મારામાં ફક્ત આટલો ફરક છે કે તમે એક વિદ્યાને શીખવામાં જ 20 વર્ષ બરબાદ કરી નાખ્યા અને હું મારી જિંદગીનો દર એક વર્ષ, દર એક દિવસ મારા દેશવાસીઓના હિત અને તેમની સેવા માટે ઉપયોગમાં લઉં છું. તો આ કહાની ઉપરથી આપણને શું શીખ મળે? પેલું તો એ કે વ્યર્થ સમય.
ચલો, ફિંગર અપ કરો.
નિવ્યા?
સમય વ્યર્થ ન જવા દેવો જોઈએ.
પહેલું તો એ કે વ્યર્થ સમય બરબાદ ન કરવો. જે કામ ફક્ત અડધી
આપણે કોઈ દી આપણા મગજની ઉપર અને આપણે હોશિયાર હોય તો ઘમંડ ન કરવો.
ખૂબ જ સરસ. આપણે પહેલી વાત તો એ કે સમય વ્યર્થ ન કરવો. જે કામ ફક્ત અડધી કલાકમાં થઈ જતું હોય તેમના માટે એક કલાક બરબાદ ન કરવી. અને આપણને મળેલ નોલેજ અને પાવર, એટલે કે બુદ્ધિ અને શક્તિ, તેનો કોઈ દિવસ અહંકાર ન કરવો, કારણ કે અહંકારથી વ્યક્તિની બુદ્ધિ બગડે છે અને ઘમંડથી વ્યક્તિનો સ્વભાવ બદલાઈ જાય છે. અંતે તે વ્યક્તિ સોસાયટીમાં અપ્રિય થઈ જાય છે. હંમેશા યાદ રાખો કે વિદ્યા હંમેશા વિનય, વિવેક અને નમ્રતાથી શોભે છે. અસ્તુ.